Viramgam શહેરના બાયપાસ રોડ પર અઢાર મીટર ડીપી રોડને અડચણરૂપ ગેરકાયદેસર બિનઅધિકૃત દબાણને દૂર કરવા વિરમગામ નગરપાલિકા તંત્રએ આખરી નોટિસ પાઠવી. આગામી પંદર ઓક્ટોબરના રોજ નગરપાલિકા તંત્ર દ્વારા દબાણ દૂર કરવામાં આવશે. વિરમગામ નગરપાલિકા તંત્ર દ્વારા વિરમગામ શહેરના મુનસર દરવાજાથી રહેમલપુર પાણીની ટાંકી તરફ જવાના રસ્તા પર અઢાર મીટર ડીપી રોડને અડચણરૂપ ગેરકાયદેસર બિનઅધિકૃત રીતે કરવામાં આવેલા બાંધકામને દૂર કરવા માટે ગત સોળ અગિયાર બે હજાર ત્રેવીસ તેમજ બાવીસ પાંચ બે હજાર ચોવીસ ઉપરાંત ચોવીસ સાત બે હજાર ચોવીસથી અંતિમ નોટિસ પાઠવવામાં આવી હતી. ગેરકાયદેસર દબાણ દૂર કરવા માટે નગરપાલિકા તંત્ર દ્વારા જણાવવામાં આવ્યું હતું, પરંતુ હજુ સુધી દબાણ દૂર કરવામાં ન આવતા આગામી દસ દિવસમાં સ્વૈચ્છિક રીતે દબાણ બાંધકામ દૂર કરવામાં આવે તેમ નોટિસમાં જણાવવામાં આવ્યું. ઉપરાંત આગામી પંદર ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ વિરમગામ નગરપાલિકા તંત્ર દ્વારા દબાણ દૂર કરવામાં આવશે. વિરમગામ નગરપાલિકા તંત્ર દ્વારા વિરમગામ શહેરના મુનસર દરવાજાથી પાણીની ટાંકી તરફ જવાના રોડ પર અડચણરૂપ ગેરકાયદેસર બિનઅધિકૃત રીતે કરવામાં આવેલા બાંધકામ દબાણકર્તાઓને નોટિસ ફટકારવામાં આવી હતી.